કેમ છો મિત્રો? આજે આપણે આ waste mathi best વસ્તુ બનાવવાના છીએ. તો આ કટિંગ કરેલું છે, આ કામ, આ પટ્ટી બધી નીકળી છે, એમાંથી આપણે એક અલગ વસ્તુ બનાવવાના છીએ. તો આપણે હું તમને હવે બતાવું. તો આપણે એક આ કપડું લીધું છે. આ કપડાને સાંધા મારીને આવી રીતના બનાવી નાખ્યું છે. આનું આપણે એક પગલૂછણિયું બનાવવાના છીએ. તો હવે તમને આની પ્રોસેસ આગળ બતાવું, આપણે કેવી રીતના પગલૂછણિયું બનાવવું છે. તો ચાલો હવે આપણે ચાલુ કરીએ. છે પાઇપિંગ માટે, તો આપણે આ કપડાને પહેલાં પાઇપિંગ મૂકી દઈશું. તો આવી રીતના આપણે હવે આપણે આને આવી રીતના ઉલટાવી નાખશું. આપણે આ આ પાઇપિંગ હવે રેડી થઈ ગઈ છે. આ પાઇપિંગ ચડાવી દીધી છે. હવે આપણે આ પટ્ટી લઈશું. હવે આ પટ્ટી લેશું, પછી આપણે આને ચીપટા પાડશું. આપણે આ જો આ ઝૂલ હવે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ચડાવશું. જો હવે આપણે આ ઝૂલ તૈયાર થઈ ગઈ છે અને આને પણ પાઇપિંગ ચડાવી દીધી છે. તો હવે આપણે આને સ્ટાર્ટ કરશું. તો આપણું આ પગલૂછણિયું તૈયાર છે. કેવું લાગ્યું કમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો કેવો લાગ્યો? તો આપણું આ.